સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે વેસુમાં આવેલ સંપ્રંતિ પેલેસના ઝેન દેરા સ્થળ તેમજ વેસુ ગામ મંદિર હળિયામાં આવેલા મંદિરોમાંથી ભગવાનની અમૂલ્ય મૂર્તિઓ તેમજ દાગીનાઓની છોડી કરી ભાગી છૂટેલા રાજસ્થાનના પ્રતાપગઢનો અને હાલ વેસુ ખાતે આવેલા સુડા ભવનની નવી બંધાતી સાઇડ પર રહેતા મેંદિયા ઉર્ફે મેન્દ્ર ધર્મામિના અને ભાણિયા ઉર્ફે રાજુ ધર્મામીના ને ઝડપી પડ્યા હતા અને તેઓ પાસેથી ચોરાયેલ મુદ્દામાલ કબજે કરી બંનેનો કબજો વેસુ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી સુરત સિટીમાં એકત્રીસમી જાન્યુઆરીએ વેસુ વિસ્તારમાંથી એક દેરાસર અને મંદિરમાંથી ચોરી થયેલી હતી અને મંદિરમાંથી ગર્ભગૃહમાંથી મૂર્તિઓ પંચદાતોનો મુગટ પાદુકા દાનપેટી વગેરેની ચોરી કરી અને ભાગી ગયેલા હતા આ જે ધાર્મિક સ્થળનો બનાવો હોય દેરાસર અને મંદિરનો તેને પ્રાયોરિટીમાં લઈ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આની તપાસ હાથ ધરવામાં આવેલી હતી જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબ અને એમની ટીમના પીએસઆઈ વિશે ધનગઢને એક ઇન્ફોર્મેશન મળી હતી કે રાજસ્થાન બાસવાડાના રહેવાસી ભાણિયા ઉર્ફે રાજુ ધર્મા જાતે મીણા અને મેંદિયા ઉર્ફે ધર્મા સન ઓફ ધર્મા મીણા આ બંને ભાઈઓ છે અને આ કન્સ્ટ્રક્શનની સાઈટ ઉપર અહીંયા કામ કરતા હતા અને આ ચોરી કરીને લોકો નાસી ગયેલા હતા દરમિયાનમાં આધારે ફરીથી સુરત શહેરમાં ટાર્ગેટ કરવા માટે આવતા બંને ભાઈઓને પકડી પાડવા હતા અને એમની પાસેથી અગાઉ જે મંદિરમાં અને દેરાસરમાંથી કરેલી હતી એ ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો અલગ અલગ ઘર મુગઢ ઘરેણાઓ બધા એમની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે આ બંને આરોપીઓ અહીંથી ચોરી કર્યા બાદ મધ્યપ્રદેશના જીરન જે નિમજ જિલ્લાનું ગામ છે ત્યાં એક પ્રખ્યાત હરકી ખ્યાલ બાલાજી સંકટ મોચન મંદિરમાંથી પણ અંદાજે સવા બે અઢી લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ આ બંને અહીંથી ચોરી કર્યા બાદ કરેલી હતી અને સુરતમાં પણ વેસુમાં જ જે આજ મંદિરમાં એણે બે હજાર ચોવીસમાં ઓક્ટોબર મહિનામાં પણ આ બંને ચોરી કરી હતી એટલે કોઈ પણ ધાર્મિક સ્થળોએ ચોરી કરવા વાળા પાછળ પોલીસ સતત મહેનત કરી અને બંનેને પકડી પાડવામાં આવ્યા છે અને આવા કોઈ પણ એસમોને છોડવામાં નહીં આવે